Gujarat માં સાતસો અડતાલીસ હિન્દુઓ ઇસ્લામ ધર્મનો અંગીકાર કરવા તૈયાર, મુખ્યમંત્રીને પત્ર લખતા મચ્યો છે હડકંપ. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. Gujarat ના Jamnagar જિલ્લાના ધ્રોલના વાડી સહિતના વિસ્તારમાં રહેતા આશરે સાતસો અડતાલીસ જેટલા હિન્દુ ધર્મના લોકોએ ધર્મ પરિવર્તન કરવા અને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. પોતાની અનેક સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં નહીં આવતા આખરે થાકીને કંટાળીને ધર્મ પરિવર્તનનો આ નિર્ણય લેવાયાનું એક આવેદનપત્રમાં જાહેર કરાતા ભારે સનસનાટી મચી જવા પામી છે. ધ્રોલમાં વોર્ડ નંબર સાત પડઘરી નાકા પાછળ સાત ડેરી મહાદેવ મંદિરવાળા માર્ગે વાડી સહિતના વિસ્તારમાં રહેતા અનેક પરિવારના કુલ સાતસો અડતાલીસ લોકોએ મુખ્યમંત્રી ઉપરાંત ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખો તેમજ ધ્રોલના પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરને પત્ર પાઠવી રજૂઆત કરતા જણાવ્યું છે કે ભાજપ કરતા કોંગ્રેસ સરકાર સારી હતી. આ સરકારમાં હિન્દુની સમસ્યાઓનું કોઈ નિરાકરણ આવતું નથી. અમારા અનેક પ્રશ્નો અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ નિરાકરણ લાવવામાં નહીં આવતા આખરે થાકીને કંટાળી જઈને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા ઈચ્છીએ છીએ. અમારા રહેણાંક વિસ્તારના માર્ગે ખાટકીવાડ વિસ્તારમાં માંસ મટનનો જાહેરમાં નિકાલ કરવામાં આવે છે. આથી અમારી હિન્દુ લાગણીઓ દુભાઈ છે. આ બાબતે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ પ્રશ્નનો કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. અહીંના મરચિયા હોલમાં જ્યારે પણ કોઈ કાર્યક્રમ હોય ત્યારે માંસ માટે ગંદકીનો બહાર નિકાલ કરવામાં આવે છે અને અહીં નજીકમાં જ મરઘા ઉછેર કેન્દ્ર પણ કાર્યરત છે. આ બાબતે પણ ધ્રોલના પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરને સમક્ષ રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં લેવાયા નથી. ત્યારે આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવે છે એ જોશું. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ. શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.